ભાવનગર શહેર અને જિલ્લામાં રખડતા પશુઓનો ત્રાસ એક ગંભીર સમસ્યા બની રહ્યો છે. દર વર્ષે આ રખડતા પશુઓને કારણે અનેક નિર્દોષ નાગરિકો અકસ્માતનો ભોગ બનીને જીવ ગુમાવે છે. ત્યારે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આ પશુઓને પકડવા અને તેમની નિભાવણી પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, છતાં આ સમસ્યાનો કોઈ કાયમી ઉકેલ આવતો નથી. ચાલો જોઈએ આ અંગેનો અમારો એક વિશેષ અહેવાલ. નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરની આ એક કડવી વાસ્તવિકતા છે. વર્ષભર રખડતા પશુનો આતંક યથાવત રહે છે, પરંતુ ખાસ કરીને ચોમાસામાં આ સમસ્યા વધુ વકરે છે. વરસાદ અને ભીનાશને કારણે માખી, મચ્છર જેવા જંતુઓ પશુઓને પરેશાન કરતા હોય છે, જેના કારણે તેઓ રસ્તા પર અડીંગો જમાવીને બેસી જાય છે. માત્ર મુખ્ય રસ્તાઓ જ નહીં, પરંતુ શેરીઓ, સોસાયટીઓમાં પણ રેઢિયાળ પશુઓ મુક્તપણે વિહરતા જોવા મળે છે. આ પશુઓના કારણે નાના મોટા અકસ્માતો તો સામાન્ય બની ગયા છે. આ અકસ્માતોમાં અનેક લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે અને દુર્ભાગ્યપૂર્ણ રૂપે કેટલાક લોકોએ પોતાના પ્રાણ પણ ગુમાવ્યા છે. છેલ્લા ઘણા વર્ષોથી આ માત્ર અકસ્માત પૂરતું સીમિત નથી, પરંતુ રખડતા પશુઓ રાહદારીઓને અડફેટે લઈને પણ નુકસાન પહોંચાડે છે અને ઘણા કિસ્સાઓમાં લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. તાજેતરની જ ઘટના જુઓ. ભાવનગર શહેરના પ્રવેશદ્વાર સમા નારી ચોકડી પાસે આવેલ ફ્લાયઓવર બ્રિજ પર રોડ પર ઊભેલા એક આખલા સાથે કાર અથડાતા પાટણ જિલ્લાના એક યુવાનનું કરુણ મોત નીપજ્યું હતું. આવા તો કેટલાય દાખલાઓ છે જે દર્શાવે છે કે આ સમસ્યા કેટલી વિકરાળ બની ગઈ છે.
ખૂબ જ સાચી વાત છે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ઢોરને પકડવાનો, ઢોરના ડબ્બા બનાવવાનો, ઢોરના કાનમાં પ્લેટ નાખવાનો અને ઢોરના શરીરમાં હવે તો ચિપ્સ નાખી અને એની ઓળખાણ કરી અને એને પકડી અને પૂરી દેવા માટેના તમામ આયોજનો ભૂતકાળમાં, અત્યારે અને ભવિષ્યમાં ચાલુ રહેશે. પણ જે ઢોરનો ત્રાસ છે એ ગઈકાલે પણ એનો એ જ હતો, આજે પણ એનો એ જ છે અને ભવિષ્યમાં પણ એનો એ જ રહેશે એવું લાગી રહ્યું છે. ભૂતકાળની અંદર અનેક ભાવનગર શહેરના આગેવાનો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને સામાન્ય જનતા ઘણા બધા ઢોરનો ત્રાસનો ભોગ બન્યા છે, ઘણા બધા મૃત્યુ થયા છે. તેમ છતાં ભાવનગર મહાનગરપાલિકાના શાસકોની આંખ ઉઘડતી નથી. ખર્ચાઓ દેખાડે છે, લાખો રૂપિયાના ખર્ચાઓ થાય છે. આ પ્રજાના પૈસાનો વેડફાટ છે, પરિણામ મળતું નથી.
પણ ત્યારે એક પણ બીજી પણ વાત છે કે જ્યારે સરકારે પડતર જે ઢોરને પડતર જગ્યાઓ છે એ પણ બધો કબજો કરી લીધો છે, ઉદ્યોગપતિને આપી દીધો છે, ગૌચર ખાઈ ગયા છે, તો આ ઢોર પણ ક્યાં જાય બિચારા, એ પણ એક પ્રશ્ન છે. તો સરકારશ્રીને, કમિશનરશ્રીને એક વિરોધ પક્ષના નેતા તરીકે એક અપીલ કરું છું કે ભાવનગર અને ભાવનગરની જનતાની સુખાકારી માટે, કાયમી પશુના ત્રાસ માટે, મુક્તિ માટે આનો યોગ્ય ઈલાજ કરવો જરૂરી છે. તો વિનંતી કરું છું ફરીવાર કે આનો કાયમી ઈલાજ કરે, ઉકેલ લાવે એવી અમારી નમ્ર વિનંતી છે વિરોધ પક્ષ તરીકે.
સરકાર અને તંત્ર દ્વારા આ રખડતા પશુઓની સમસ્યા સંદર્ભે વર્ષે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, છતાં પણ આ સમસ્યાનો ઉકેલ કેમ નથી આવી રહ્યો તેવા સવાલો જાગૃત નાગરિકો કરી રહ્યા છે. ભાવનગર મહાનગરપાલિકાના વેટરનરી વિભાગ દ્વારા અગાઉ આવા પશુઓને પકડવા માટે ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં એક કોન્ટ્રાક્ટરે બીડ પણ ભરી હતી, પરંતુ લાંબા સમય સુધી આ કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ કામગીરી ન થતાં તંત્રએ તેની ડિપોઝિટ જપ્ત કરી લીધી હતી અને નવેસરથી ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી હતી. હાલ ચોમાસાનો માહોલ છે અને પશુઓનો ત્રાસ સતત વધી રહ્યો છે, ત્યારે તંત્ર દ્વારા પશુ પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે રખડતા ઢોરને લઈને ગણિયા ગાંઠિયા વિસ્તારમાં જ કામગીરી કરવામાં આવતી હોય તેવું લાગી રહ્યું છે. શહેરના અનેક વિસ્તારોમાં રખડતા પશુઓનો ત્રાસ યથાવત જોવા મળે છે. શહેરના પ્રવેશદ્વાર નારી ચોકડીથી લઈને મુખ્ય બજાર સુધીના રસ્તાઓ પર રખડતા ઢોર અડીંગો જમાવીને બેઠા હોય છે, જેના કારણે વાહન ચાલકો ભારે પરેશાન થાય છે. લોકો દ્વારા મહાનગરપાલિકા આ અંગે કોઈ નક્કર કામગીરી કરે તેવી ઉગ્ર માંગ કરવામાં આવી રહી છે. ચેરમેન સાહેબ, વાત કરીએ તો ભાવનગરના રોડ ઉપર અનેક જગ્યા પર જે ઢોર રખડતા ઢોર છે તે અડીંગો જમાવીને બેઠા હોય છે, તેના કારણે ભાવનગરના અનેક નાગરિકોએ જીવ પણ ગુમાવ્યા છે. શું કહેશો?
ચોમાસાની સિઝન દરમિયાન ભાવનગર મહાનગરપાલિકા હદ વિસ્તારની અંદર મુખ્યત્વે મુખ્ય રોડ ઉપર સામાન્ય રીતે ચોમાસા દરમિયાન ઢોર આવતા હોય છે. છેલ્લા ઘણા સમયથી ભાવનગર કોર્પોરેશન દ્વારા આ ઢોર પકડવાની કામગીરી બે લેવલે કરવામાં આવી રહી છે. એક તો ટેન્ડર પ્રક્રિયા કરીને એજન્સી દ્વારા આ કામગીરી થઈ રહી છે અને કોર્પોરેશને પોતાની ટીમ બનાવીને આ ઢોર પકડવાની કામગીરી થઈ રહી છે. આપ સુવિદિત છો, જે રીતે ભાવનગરની અંદર ઢોર ડબ્બાની વાત કરીએ તો લગભગ લગભગ આપણે 4 ઢોર ડબ્બા નિભાવી રહ્યા છીએ. 4 ઢોર ડબ્બાની અંદર 2000થી વધારે ઢોર પકડીને આપણે રાખ્યા છે, એમનો નિભાવ કરી રહ્યા છીએ. અને વધારાના જે ઢોર પકડાય છે એ ઢોર ડબ્બા સિવાયના પાંજરાપોળો જે છે, આજુબાજુની પાંજરાપોળો, ગૌશાળાઓ છે, એની અંદર આપણે મોકલી રહ્યા છીએ. સતત ને સતત આપણે રોજે રોજ લગભગ લગભગ 20થી 25 ઢોર પકડી રહ્યા છીએ. કામગીરી સામે અનેક પડકારો આવી રહ્યા છે. ઢોરના માલિકો સામે ઘર્ષણ થઈ રહ્યું છે, ઢોરના માલિકો કેસ કરી રહ્યા છે, સ્ટાફને ખોટી રીતે હેરાન કરી રહ્યા છે, કાયદો હાથમાં લઈ રહ્યા છે. આ તમામ બાબતોની સાથે રહીને ઢોર પકડવાની કામગીરી હાલ ચાલુ છે.
લગભગ અઠવાડિયા પહેલાં ઢોર માટેની પોલિસીની જાહેરાત કમિશનર દ્વારા પેપરની અંદર સુપ્રસિદ્ધ કરવામાં આવી છે. તેમજ પોતાના માલિકીના જે વાડાઓ છે, પોતાના રહેઠાણની આજુબાજુમાં ઢોર રાખી રહ્યા છે, એમને પણ તાકીદે કરવામાં આવી રહ્યું છે. આની ઉપરાંત પણ જે ઢોર પકડવાની સાથે સાથે જે મુખ્ય રોડો છે, દાખલા તરીકે રાજકોટ રોડ છે, દાખલા તરીકે શિવાજીથી તળાજા રોડ છે, દાખલા તરીકે દુખીશ્યામવાળો રોડ છે, એમની ઉપર પણ આપણે મેન પાવર રાખીને ઢોર બેસે એને હંકાવીને દૂર લઈ જવા માટેના આપણો નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. અને હું આપના માધ્યમથી અપીલ કરી રહ્યો છું કે ભાવનગરમાં પોતાના માલિકીના જે ઢોરો છે એ પોતે પોતાની રીતે હાચવણ કરે, ઢોર ખુલ્લા ન મૂકે, અન્યથા કોર્પોરેશન દ્વારા કડક પગલાં લેવામાં આવશે અને કડક પગલાં લઈ પણ રહ્યા છે અને કાયદેસર કાર્યવાહી માટે પણ કોર્પોરેશનને મજબૂર ન થવું પડે એના માટે થઈને આપણે સૌ સાથે મળીને ઢોર માટેની જે પોલિસી છે એનો અમલવારી કરીએ. રાહદારીઓ માટે જે ઢોર અડીગા સમાન બન્યા છે એમને આ અવરોધ ન આવે એના માટે આપણે સૌ સાથે મળીને કામ કરશું તો ભાવનગરમાં આની મહદઅંશે મુક્તિ મળશે એવું મને લાગે છે.
મહાનગરપાલિકા દ્વારા રખડતા ઢોર ઉપર ટેગ લગાડવાની વાત હતી, ત્યારબાદ એક ચિપ્સ લગાડવાની વાત હતી, તે મહાનગરપાલિકા દ્વારા કેટલે સુધી કાર્યવાહી કરી છે? અત્યાર સુધી કેટલા ઢોર
શિફ્ટ લગાડવા માટેની જે કામગીરી છે એના માટેનું ગયા વર્ષે પણ કામગીરી કરી હતી. લગભગ આશરે જે જે સર્વેમાં ઢોર આવ્યા છે માલિકીના એમને શીપ લગાડી છે. હજી પણ જે શીપ લગાવવાનું કામ છે એ આગામી, મેં કીધું એમ 15 દિવસ પહેલાં જાહેરાત આપી છે. અત્યારે પણ કામગીરી શીપ લગાવવા માટેની શરૂ છે. આગામી દિવસોમાં આ કામગીરીને વધારે બળવત્તર બનાવવા માટેના અમારા પ્લાનિંગો છે અને ઢોર પોતાના માલિકીનો છે એની સિવાય જો શીપ વગરના ઢોર અમને મળશે તો અમે પકડશું અને કાયદેસરની જે કાર્યવાહી કરવાની છે એ કરવાના છીએ. હજી ઢોર પકડાઈને માલિકીના ઢોરો જે ડબ્બામાંથી છોડાવવા માટેની પોલિસી જે બની છે એમાં પણ સઘન રીતે કડકાઈથી આ પોલિસીને અમલવારી કરવાના છીએ. એટલે જે દુધાળુ ઢોર છે એ માલિકો ન છોડે એવી આપના માધ્યમથી હું ફરીવાર અપીલ કરી રહ્યો છું.
ચિપ્સવાળા જે ઢોર છે તે અત્યાર સુધીમાં પાછા રોડ ઉપર આવી જાય છે, તેની સામે કોઈ કાર્યવાહી કરવામાં?
એના માટે પણ અમે પોલીસ સાથે રહીને ટીમ બનાવી રહ્યા છીએ અને ટીમ દ્વારા આપને પણ સુવિદિત છો કે જે રીતે ભાવનગરની અંદર ઢોર પકડવાની કામગીરી થઈ રહી છે એની સામેના પડકારો છે. પોલીસનો સપોર્ટ લઈ રહ્યા છીએ, જરૂરી જે ટીમ છે એ પણ કરી રહ્યા છીએ. બહારથી પણ અમે ભાવનગર પ્રોપરમાંથી જે પકડવા માટેના માણસો નથી મળતા ત્યારે અમરેલી આજુબાજુના જિલ્લાઓમાંથી પણ માણસો લાવીને ભાવનગરમાં આના માટેની કાર્યવાહી કરી રહ્યા છીએ.
તો આ હતી ભાવનગરમાં રખડતા પશુઓની સમસ્યાની વર્તમાન સ્થિતિ. ક્યારે આ સમસ્યાનો કાયમી ઉકેલ આવશે અને ક્યારે ભાવનગરના નાગરિકોને આ રખડતા પશુઓના આતંકમાંથી મુક્તિ મળશે તે જોવું રહ્યું. વધુ સમાચાર માટે જોતા રહો BE news. નમસ્કાર.